આજો નિસારેથી આવીને મસ્તી ચડી, બાપ દીકરી મસ્તી ચડી.
વાહ બાજુ વાહ, અહીંયા આવી જા. હવે આજુ આવતો.
હું લખસ? ધાર્મીની ચોપડી ને બોલપેન લઈ લીધી હે, એકરા બગડા કરે છે. ભરેલા રીંગણા અને બટેટા ટમેટા. શું કરસ? એ પગમાં કા ચોટી ગઈ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે સવાર સવારના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. તો આપણે સવાર સવારમાં વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. તો મારા વ્લોગને બધા લાઈક અને થોડોક સપોર્ટ કરતા રહેજો. તો આપણે આજ તો જવાનું છે જામનગર, થોડુંક કામ છે જામનગર. ઘરનું બધું છોકરા કામકાજ કરે છે. શું કરે બગા? અહીંયા આવતી રે જામુબેન.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તું આ ટિફિન લઈને શું કરસ? નિશાની તૈયારી હે? તું આ ખુરચી ક્યાંથી ગોતી બગા? હે હાલો, જય માતાજી કરી દે.
જય શ્રી કૃષ્ણ.
આમાં જોઈને.
જય શ્રી કૃષ્ણ. Good morning.
માનસીબેન
જય માતાજી, જય શ્રી કૃષ્ણ દોસ્તો.
નિશાની તૈયારી થવા માંડી?
હા.
આ કોનું છે?
મારું હે.
હા વાહ, ભાગ લઈ જશ નિશાળમાં.
જય શ્રી કૃષ્ણ બધાને, જાજા જાજા જય માતાજી.
હજી આપણે હિરલબેન ક્યાં ગયા?
કપડા ધોવે.
કપડા ધોવાના તૈયારી આવે.
કપડા ધોવા ગઈ. હે, કપડા ધોવા ગઈ. હે હાલો, આજે આપણે ગામમાં જવાનું છે, તો ગામમાં મળીએ પાછા. એમ જેમ મીટો, શું ખાસ સવારમાં?
એ ડબલ ના
એ મીટો, શું ખાસ બગા?
આનો
હજી એક છે.
જય માતાજી બોલ.
દઈ દે પેલા, બીજો ગોતી દે.
ખાવાનું મળી ગયું એટલે કાંઈ ના બોલે. જો બોર મળી ગયો છે.
ક્યાં રહ્યા?
એક એક
એ તમે ભર્યો ક્યાંથી બોલ.
હીરોબેન,
બધા દોસ્તોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તું શું લઈ આવી હાથમાં આમ કરતો? ડબડો, તુંય ડબડો લઈ આવી. હવે ડબડામાં નાખીશ. હા, સવારમાં જો ભાગ લઈને બધા ડબડામાં ભરવા માંડ્યા છે. ઓલી બે તો નિશાળ હાટું ભરે, પણ આ જો એનો વાદ કરે. એ માનસી કિસડી, શું લીધું? ભૂંગળા. તો મિત્રો, ટાંકો ખુલ્લો છે, પડી ના જાય. હીરો, લુગડા કાઢ્યા? જો સવારમાં લુગડા કાઢી નાખ્યા છે હીરો બેને. કેટલા વાગ્યા હીરો? 11 વાગ્યા, 11:30.
જોયું નથી.
તું શું કરસ?
હા, સુકાઈ ગયા, એ લઈ લઉં ને.
ખાવાનું શું બનાવવાનું?
રીંગણા બટેટા.
રીંગણા બટેકા જ ખાવાના?
હા, રીંગણા બટેટા હે તો ખાવ.
તો હાલો હાલો, ભૂખ લાગી ગઈ, બનાવો ખાવાનું.
હમ.
બા ક્યાં ગયા બા? આજ તો બેંકે ગયા હતા, બેંકે કઈ કામ પત્યું નહીં તો બેંકેથી આવી ગયા પાછા. એ તું શું ખાસ? કેરું? પાગલ કેરું ખાય પાગલ. હા મીઠો, એ મીઠો, મીઠો નાવું હે?
એને નાવું હે.
હે નાવું હે તારે? હે નાવું હે? નાવું હે? બોલ, નાવું હોય તો આ પાર.
હા, પણ તો નવરાવશે.
નાવું હે? હે બોલ, આમાં બોલ. હાલ જય માતાજી બોલ, બોલ જય માતાજી.
નાવું હે કે
હાલો હાલો હાલો, ખાવાનું બનાવો, ભૂખ લાગી જોરદાર.
મમ્મી બોલતો હજી એક આપો, આટલું પૂરું નથી થયું.
કાગરિયા મેકી દઈ ઉપર, નકર મારો ડોન તોડી નાખશે. દઈ પૈડા ડોક્યુમેન્ટ. બેંકે ગયા હતા તો બેંકે કામ પત્યું નહીં, સોમવારે થાહે. કારણ કે પપ્પાનું પેન્શન આવતું હોય તો હવે પપ્પાના જગ્યાએ મમ્મીનું નામ ચડાવવું જોઈએ. એટલે બેંકે ગયા હતા પણ કામ થયું નહીં આજે. બેંકનું કામ પતશે તો રાજકોટ ઓફિસે જવું જોઈએ રેલવેની. રીંગણા બટેકા, દરરોજ રીંગણા બટેકા.
ક્યાં ગયા બધા? મોરવા માંડી.
હા.
હું હમણાં જ કીધું રીંગણા બટેકા ને હવે મોરે આખા રીંગણા.
આખા રીંગણા બટેટા.
આખા રીંગણા બટેકા. મેં તો કીધું રીંગણા બટેકા.
ના, આખા રીંગણા બટેટા.
આખા. કિશો, તું શું કરસ? બટેકા સોલસ?
રીંગણા જાજા હે.
હે, તું શું કરસ? બહુ કામ તું ભાઈ. ચાલો, આખા રીંગણાનું શાક ને રોટલી તે રોટલા.
જે ખાવું હોય રોટલા ખાવા, રોટલા રોટલી.
રોટલી રોટલી. આખા રીંગણાનું શાક ને રોટલી. ઓલો ભૂખ લાગી, ગાયો ગા બનાવજો. શું કરસ કિશો તું? હા, તું ભણવા જાશે? હે, આ જો ધાર્મીની ચોપડી ને બોલ પેન લઈ લીધી હે. આમ જોતો શું લખસ? ધાર્મીની ચોપડી ને બોલ પેન લઈ લીધી હે, એકરા બગડા કરે હે. ક્યાં પહોંચ્યું ખાવાનું?
રીંગણા બટેટા.
હજી તો બોલો તૈયાર કર્યું છે ભરેલા રીંગણા અને બટેટા, ટમેટા.
ના.
હાલો હાલો કરો ચાલો.
તેલ.
કુકર તેલ નાખી દીધું છે ભાઈ. હાલો, ખાવાનું તૈયારી થઈ ગયું છે, બનવા માંડ્યું છે. કેટલીક વાર લાગશે?
અડધી કલાક.
અડધી કલાક ખાવામાં લાગશે વાર. 9 વાગી ગયા, 5:30. સુરજ દાદા આવી ગયા અમે. અને ઓલી બેને આવવાનો ટાઈમ થઈ ગયો હે. હે કિશુ, દીદી ક્યારે આવશે? માનસી
માનસી તો દતાલે.
ક્યાં 10 વાગે આવવાનો ટાઈમ નથી થઈ ગયો? હે, હમણાં આવશે જ ને બે ધામુ ને માનસી ક્યારે આવશે? હમણાં આવશે? હે, બસ જો હમણાં બે આવી જ હોય નિસારેથી. આ જો કેમ જોઈ, આ પગમાં સોટી ગઈ. શું કરસ? હે, પગમાં કા ચોટી ગઈ? પગમાં ચોટી ગઈ. ક્યાં જાસ? અહીંયા આવ. ઈ હું એ હાથમાં, તારા હાથમાં દેખાતો પૈસા ક્યાંથી આવી ગઈ એવી? ક્યાંથી લઈ આવી?
મમ્મી.
<laughs> આજો નિસારેથી આવીને મસ્તી ચડી, બાપ દીકરી મસ્તી ચડી.
મારી શું માન છે? હવે મારે નથી રહેવાનું. આ ભાઈ
માનસીનો વારો ચડી ગયો હે.
હવે હાથમાં આવી ગયું. તઈ એ તઈ કા બાજુમાં
માનસીની સર્વિસ થાય છે હરખી થઈને.
જાવડી ઘડીક વાર ઈસકો બંધ રાખ. હા, તાલી પાડવા આવે જીગર હોય તો.
ID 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 ID
આવ આમ
ID ID.
આ બાજુ. હા, અહીંયા આવી જા. હવે આડું આવતો અસર હોય તો હા કરી તો રેડી જાય.
બા દીકરી મસ્તી ચૈરા હે.
આજે વઈ ગયા બારે જાડા ન રહેવાય,
હું દરેબેર રમો હો.
પાતળા થઈ ગયા.
બા દીકરી મસ્તી ચૈરા હે. જો આ નિશાળેથી આવીને એને આવા જ ખેલ કરશે.